મૃગજળ, મૃગજળને જોઈ અને હું એની પાછળ દોટ નહીં મૂકું. હરી તો આપણી અંદર છે, આપણે એને ગોતવા માટે બહાર નીકળીએ. ઓલા હરણની જેવું થાય છે. હરણ ઓલી કસ્તુરીની સુગંધ મેળવવા માટે કેટલું દોડે, કેટલું દોડે, અને દોડી દોડીને અંતે હાફી જાય અને અંતે મૃત્યુ પામી જાય. અને મૃત્યુ પામ્યા પછી ખબર પડે કે આ આ કસ્તુરી તો મારી નાભીમાં હતું. એમાં આપણે ભગવાનને ગોતવા ક્યાંના ક્યાંય પૂગી જાય, પછી ખબર પડે કે આ તો અંદર જ બેઠો હતો, આ ક્યાં આઘો હતો સાહેબ, આ તો નજીક હતો, પણ દેખાણો નહીં, દેખાતો નથી હોતો આપણને. ભગવાન તો બહુ નિકટ છે. અને ઘણી વખત થાય એવું, બહુ નજીક આવે ને એ ન દેખાય, બહુ નજીક કોઈ ન દેખાય. બોલે ઈ બીજો નહીં ભગો કે ભગવાન, બોલે ઈ બીજો નહીં ભગો કે ભગવાન. ચાર આંગળનું છેટું રહ્યું, આંખું ભાળે ન કાન. અહીં ચાર આંગળ જ છે, તો આપણી આંખું આપણા કાન ન જોઈ શકે, બહુ નજીકમાં સાહેબ ન દેખાય. ચાર આંગળનું છેટું રહ્યું, આંખું ભાળે ન કાન. કે તમે તીર્થમાં જવાના હોય, તમારી ટિકિટ આવી ગઈ હોય, પણ જો તમારી આજુબાજુમાં ભાગવતની કથા બેસતી હોય ને, તો તમે તીર્થની ટિકિટ કેન્સલ કરાવી ભાગવતની કથામાં જવાનું પસંદ કરજો. કારણ તીર્થમાં જાશો તો એક બે પાંચ તીર્થોની યાત્રા કરી શકશો, પણ જ્યાં ભાગવત હોય ત્યાં તો અડસઠ તીર્થો આવીને બિરાજમાન થઈ જાય છે બાપ. જ્યાં ભાગવત હોય ત્યાં તીર્થો હોય છે. એટલે તો આને પવિત્ર ધામ કહ્યું, પાવન ધામ કહ્યું. કથા ક્યાં થાય છે? નૈમિષારણ્યમાં. નૈમિષારણ્ય એક ક્ષણ માટે પણ જેનું મન સ્થિર થાય છે એવી જગ્યા એટલે નૈમિષારણ્ય. નેમિ એક એક ક્ષણ માટે જેનું મન સ્થિર થઈ જાય ભગવાનમાં, એ સ્થળ એટલે નૈમિષારણ્ય. અહીંયા પણ તમારું મન એક ક્ષણ માટે જો થઈ જાય ને સ્થિર, તો આ જગન્નાથપુરી નહીં, આ નૈમિષારણ્યની પવિત્ર ભૂમિ છે સાહેબ. એક ક્ષણ માટે તમારી તમારું મન જો તમારા ઘરમાં પણ તમે જો કોઈ જગ્યાએ બેસીને તમારું મન ભગવાનમાં લગાડી શકો તો એ એ ધરતીનો ટુકડો એટલો તમારા માટે નૈમિષારણ્ય છે સાહેબ. તમે જ્યાં પણ બેસો તમારું મન ભગવાનમાં લાગે. એટલે એટલે જ્યાં ભગવાનની ભક્તિ થતી હતી, જ્યાં ભાગવત ત્યાં ભક્તિ, અને જ્યાં ભક્તિ ત્યાં ભગવાન. જ્યાં ભગવાનની ભક્તિ થાય છે ત્યાં ભગવાન હોય છે. કારણ કે સ્વયં ભગવાન નારાયણે નારદને કહ્યું, નારદે પ્રશ્ન કર્યો, પ્રભુ તમે ક્યાં રહો છો? ભગવાને બહુ સુંદર જવાબ આપ્યો, નાહમ વસામિ વૈકુંઠે યોગિનામ હૃદયે ન ચ. એ નારદ, નથી હું વૈકુંઠમાં રહેતો, નથી હું યોગીઓના હૃદયમાં રહેતો, તો તમે ક્યાં રહ્યો છો? અને ભગવાને બહુ સુંદર વાક્ય મારા તમારા માટે કહ્યું, મદ ભક્તા યત્ર ગાયંતી તત્ર તિષ્ઠામિ નારદ. હે નારદ, જ્યાં મારા ભક્તો ભેગા થઈને મારા ગીત ગાય છે, જ્યાં મારી ધૂનો ગવાય છે, જ્યાં મારા ગુણાનુવાદ ગવાય છે, ત્યાં જઈને હું બિરાજમાન થાઉં છું. તો નક્કી છે સાહેબ, આ કથા મંડપમાં મારો ઠાકુર આવીને બિરાજમાન થયો હશે, એમાં સંશય નથી છે. કારણ કે ભગવાન બોલ્યા છે તો ભગવાન કરતા હોય, અને ભગવાન બોલે થાય. ભગવાન જે કહે છે કરે છે, અને જે કરે છે એટલું જ કહે છે. એટલે ભગવાનની ભક્તિ કરો વાલા, એટલે સત્સંગમાં જાઓ. એટલે મને કહેવું ગમે છે, તમે તમે જ્યાં સત્સંગમાં થાય અને તમે સત્સંગમાં જાશો ને, કેટલો લાભ થશે ખબર છે? પેલી વાત તો એ છે, તમારું મન સ્થિર થઈ જાય, તમને શાંતિની અનુભૂતિ થશે, તમારું મન પરમ શાંતિની અનુભૂતિ કરશે. તમે તમે જો કથામાં આનંદ મેળવવો હોય તો એક જ કામ કરો, તમે સદૈવને માટે તમારી નજર ભગવાનની ઓર રાખો. અને કદાચ તમારી મન તમારું તમારી નજર આગળ પાછળ થાય છે તો આંખો બંધ કરીને સાંભળો, પણ સ્થિર થઈ જાઓ. સ્થિર થયા વગર શાંતિની અનુભૂતિ નહીં થાય. સ્થિર થઈ જાઓ. સત્સંગમાં જવાના કેટલા લાભ. ઘણા ઘણા તો એમ કે યાત્રામાં કઈ થોડા આપણે જવાનું, યાત્રામાં આપણા દાદા નહીં જાય, આપણે તો ગૌઢા થવું થઈ જાવું. એટલે તું ગૌઢો થાય કે નહીં કોને ખબર, કઈ વયું જવાનું કેમ ખબર? જેટલી થાય ને એટલી યાત્રા કરજો. રામચરિત માનસમાં એમ લખ્યું છે, ભગવાન રામચંદ્રજી મહારાજે પ્રભુએ સોળ વર્ષની ઉંમરમાં યાત્રા કરી હતી, યુવાની અવસ્થામાં. પછી પગ હાલે નહીં ને કોકના ખંભે ચડીને જવું એના કરતા તો પગ હાલતા હોય ને તે યાત્રા કરી લેવાય. પગ હાલે ત્યારે યાત્રા કરાય. પછી કોકને કહી હાલ તો ભાઈ આ આ જોડી બેહેર તો મને મને લઈ જા હવે યાત્રા કરવા. શરીર સાથે હોય ને ત્યારે યાત્રા કરી લેવી. શરીર સાથ આપે ત્યારે યાત્રા કરી લેવી, પછી યાત્રા ન થાય. જ્યાં સત્સંગ થતો હોય ત્યાં તમે જાઓ, બહુ લાભ થશે. અહીંયાથી સત્સંગમાં જશે તો પેલો વેલો લાભ તો એ છે, તમને ગેરલાભ તો નહીં થાય. આ મોટા મોટો લાભ, તમને ગેરલાભ તો નથી જ થવાનો. અહીંયા અહીંયાથી ખરાબ વસ્તુ તો કહેવામાં આવતી જ નથી કે તમે આમ કરો, તમે આમ કરો. અહીંયા તો જેટલું કહેવાય છે એટલું જીવનમાં ઉપયોગી થાય છે એટલું કહેવાય છે. ઉપયોગી નથી થતું એને હારે હારે એમ કહેવાય છે કે આ ન કરતા, તમને જે હેરાન કરે છે એ વસ્તુ ન કરતા, એવો એવો અહીંયાથી ઉપદેશ આપવામાં આવે છે. અહીંયાથી જ્ઞાન એવું પીરસવામાં આવતું હોય છે સત્સંગમાંથી.
સત્સંગમાં જવાની કોઈ ઉંમર નથી હોતી અને સત્સંગમાં જવાના કેટલા ફાયદા. સૌથી પહેલું વાત તો આપણું આપણું હૃદય પરિવર્તિત થઈ જાય, આપણું વિચાર પરિવર્તિત થઈ જાય. આ કથાના મંડપમાં બેઠા હોઈએ અને આપણે નીકળીએ બહાર અને કોઈકને આપણે જોઈ જઈએ કે ભાઈ પેલો માણસ ચાલી નથી શકતો, એટલે આપણે શું કરીશું? એક જ વ્યક્તિને થોભો દેવાની જરૂર હોય છતાં પાંચ વ્યક્તિઓના પગ ઈ દિશામાં ચાલશે કે ભાઈ પેલો માણસ નથી ચાલી શકતો, આપણે એને આપણે એને ઊભો કરીએ. જમવા બેઠા હશું અને કોઈક વૃદ્ધ માજી બેઠા હશે તો શું કહેશું? માજી લાવો તમારી ડીશ, હું લઈ આવી દઉં તમને. આ સાહેબ કથાના પરિવર્તનો છે. અને અહીંયા જેટલી સેવા કરશો ને તમે તો ભોગવશો. હું ભગવાન ભાગવતની સાક્ષી વ્યાસપીઠ ઉપર બેઠો કહું છું, તમારી આવનારી પેઢી પણ તમારો પુણ્ય ભોગવીને જશે. અહીંયા જે કરશો તે તમે સત્સંગ કરો વાલા. એટલે એટલે જ્યાં સત્સંગ થાય છે ત્યાં જાઓ. જહાં સત્સંગ હોતા હૈ વહાં પે નિત્ય જાઓ તુમ, વહાં પે નિત્ય જાઓ તુમ.
जहाँ सत्संग होता है वहाँ पे नित्य जाओ तुम, वहाँ पे नित्य जाओ तुम।
બહુ સુંદર શબ્દો કહ્યા, જહાં પે સત્સંગ હોતા હૈ વહાં પે તુમ નિત્ય જાઓ. જહાં સત્સંગ હોતા હૈ વહાં પે જાઓ. અને એક વખત ભાગવતમાં જઈ આવ્યા, એક વખત જગન્નાથપુરી આવી ગયા એટલે બીજી વખત ન જવું, ના જવું. જેટલી વાર ભગવાન આપણને બોલાવે અને આપણા ભાગ્યમાં લખાઈ જાય તમને જગન્નાથપુરી જવાની અનુકૂળતા આવે એમ છે, વયું જવું, જતું રહેવું. જહાં સત્સંગ હોતા હૈ વહાં પે નિત્ય જાઓ તુમ, વહાં પે નિત્ય જાઓ તુમ.
जहाँ सत्संग होता है वहाँ पे नित्य जाओ तुम, वहाँ पे नित्य जाओ तुम।
હમેં ફુરસત નહીં કહ કર ये मौका મત ગવાવો તુમ, ये मौका મત ગવાવો તુમ.
हमें फुर्सत नहीं कह कर ये मौका मत गवाओ तुम, ये मौका मत गवाओ तुम।
અહીંયા તો આવું નહીં થાય, કારણ કે અહીંયા તો આપણે માત્ર કથા માટે જ આવ્યા છીએ અને કથાનો ટાઈમ સમય પણ એવો છે કે આપણે બહાર ગયા હોય તો ફરીને આવી જઈએ પાછા, એવો સમય. પણ ઘરે ક્યારેક ક્યારેક આપણા ગામમાં કથા બેઠી હોય ને ત્યારે આપણે શું કરતા હોય ખબર? આજે નવરાઈ નથી, કાલે જઈશ. કાલ વળી બીજું કામ આવે, હવે કાલે જઈશ, કાલ ઉપર ન છોડો. હમે ફુરસત નહીં એસા કહે કર એ મોકા મત ગવાવો તુમ. બીજી વાર ભાગવતની તું બીજા દિવસે કથામાં જઈ શકીશ, કદાચ તારા ભાગ્યમાં હશે તો બીજા દિવસે જઈશ તું. પણ એક વાત યાદ રાખજે, પહેલા દિવસે ભાગવતના મહાત્મ્યની કથા વર્ણવાઈ ગઈ ને, એ કદાચ તું લાખ રૂપિયા આપે તો બીજા દિવસે તને વર્ણના વક્તા નહીં કરે, નહીં કરે. તારા ભાગ્યમાંથી કથા ગઈ. એટલે જેટલો સમય છે એટલો સમય કથામાં જ વિતાવો. હમે ફુરસત નહીં કે કર ये मौका મત ગવાવો તુમ, ये मौका મત ગવાવો તુમ.
हमें फुर्सत नहीं कह कर ये मौका मत गवाओ तुम, ये मौका मत गवाओ।
जहां सत्संग होता है वहां पे नित्य जाओ तुम, वहां पे नित्य जाओ तुम।
जहाँ सत्संग होता है वहाँ पे नित्य जाओ तुम, वहाँ पे नित्य जाओ।
સત સંગ કરને કી ન કોઈ ઉમ્ર હોતી હૈ.
सत्संग न कोई उम्र होती है,
અહીંયા પંક્તિમાં કહ્યું, સત્સંગ કરને કી ના કોઈ ઉમ્ર હોતી હૈ. ભાગવતના બે પ્રસિદ્ધ પ્રસંગો, બે પ્રસિદ્ધ પ્રસંગો છે. ધ્રુવજી મહારાજ બાળપણની અંદર ભગવાનને મેળવવા માટે નીકળી ગયા અને એક પ્રહલાદજી મહારાજ, એમણે પણ બચપણમાં ભગવાનને મેળવી દીધા. બાપ એ વૃદ્ધાવસ્થાની રાહ નહોતી જોઈ એને, એને ભગવાનને મેળવી દીધા હતા. એટલે કહ્યું, અરે સત્સંગ કરને કી ન કોઈ ઉમ્ર હોતી હૈ,
न कोई उम्र होती है,
અમર યહ દીપ હૈ ઇસકી ન બુઝતી જ્યોત હોતી હૈ.
न बुझती जोत होती है,
અહીંયા આ શબ્દમાં મને ગમે છે, અમર યહ દીપ હે ઇસકી ના બુજ જ્યોત બુઝતી હૈ. આની આની જ્યોત કોઈ દી ઓલવાય નહીં. તમે અહીંયા અહીંયા આવ્યા છો જગન્નાથપુરીમાં અને આ સત્સંગમાં બેઠા છો, તમારા મનમાં તો રહે જ કે હું સત્સંગમાં ગયો હતો જગન્નાથપુરી, હું કથામાં ગયો હતો. તમે કદાચ ગમે તેટલા વૃદ્ધ થઈ જાઓ અને જગન્નાથપુરી જ્યારે નામ સામે આવે એટલે એક વખત કથા યાદ આવે આવે ને આવે. આ સત્સંગની હંમેશા માટે સાહેબ આમાં દિવેલ પૂરું ન પડે, પુરાઈ જાય આપોઆપ, આપોઆપ પુરાઈ જાય. અમર યહ દીપ હૈ ઇસકી ન બુઝતી જ્યોત હોતી હૈ,
न बुझती जोत होती है।
ઇસી જ્યોતિ મેં જીવન કી સદા જ્યોતિ જલાવો તુમ, ये मौका મત ગવાવો તુમ.
सत्संग होता है वहाँ पे जाओ तुम, वहाँ पे नित्य जाओ तुम।
હમેં ફુરસત નહીં કહ કર ये मौका મત ગવાવો તુમ, ये मौका મત ગવાવો તુમ.
फुर्सत नहीं कह कर ये मौका मत गवाओ तुम, ये मौका मत गवाओ तुम।
જરાય અનુભવ તો કર દેખો કે ક્યા બદલાવ આતા હે.
कि क्या बदलाव आता है,
તમે સત્સંગમાં જાઓ અને એકાદી વખત તમે તમારી જાતને પૂછો તમે કે હું સત્સંગમાં ગયો તો મારામાં શું બદલાવ આવ્યો, મારામાં શું શું ફેરફાર થયો? તમે તમારી જાતને પ્રશ્ન કરો. કોઈ તમને એમ કહે કે તમે કથામાં ગયા પછી આમ થઈ ગયું, એના કરતા તમારી જાતને પૂછો કે હું પહેલા શું કરતો હતો ને હવે શું કરી રહ્યો છું. હું ભરોસા સાથે કહું છું કે માણસ કથામાંથી કોઈના કોઈ રીતે એકાદો તો પરિવર્તન લઈને જાય જાય ને જાય છે. સો ટકા ન સુધરે પણ એક ટકો તો સુધરીને જાય જ છે કથામાંથી. કારણ તમે બગીચામાં જાઓ ને એટલે સુગંધ મળે મળે ને મળે, એમાં સંશય જ નથી. તમે બગીચામાં જાઓ એટલે સુગંધ મળે, એમાં ન ચાલે. તમે તમારી જાતને પૂછો, હું મારામાં શું બદલાવ આવ્યો? જરાય અનુભવ તો કર દેખો ક્યા બદલાવ આતા હે.
कि क्या बदलाव आता है।
કપટ સબ દૂર હોતે હૈ, હૃદય નિર્મલ હો જાતા હૈ.
हृदय निर्मल हो जाता है।
એક વાત યાદ રાખજો, અહીંયા કહ્યું કપટ સબ દૂર હોતે હૈ ઓર હૃદય નિર્મલ હો જાતા હૈ. તમે ઘરે જઈને તમારું હૃદય નિર્મળ થાય તમારા છોકરાઓ માટે, એ તો આપણા છે એટલા માટે થયું. તમારું હૃદય જ્યારે બીજા માટે નિર્મળ બની જાય ને ત્યારે સમજવું સત્સંગ આપણામાં આવી ગયો. આપણે સત્સંગમાં ગયા હતા પણ સત્સંગ આપણામાં આવી ગયો. આ આ એનું પ્રમાણ છે. મેં હમણાં કહ્યું એમ કે કોઈ માણસને ટેકાની જરૂર છે, કોઈ માણસને કોઈ વસ્તુની જરૂર છે, જ્યારે એ માણસ પોતે લેવા નથી જઈ શકતો અને તમે જ્યારે લઈ આવી આપો ને તો સમજવું કે આપણે સત્સંગમાં બેઠા પણ સત્સંગ પણ આપણામાં બેસી ગયો છે, વાત નક્કી છે. આ આ એના બદલાવો છે, એનો પરિણામ છે, એનો પ્રભાવ છે બાપ.
આપણું હૃદય નિર્મળ થઈ જાય. અહીંયા કથાઓ સાંભળી અને કથાઓ સાંભળતા સાંભળતા આપણી આંખો ભરાઈ જાય અને પછી બહાર જઈને પાછા ઈ ના ઈ તો સમજવાનું કે આપણે ખાલી કથામાં ગયા હતા, કથા આપણામાં આવી નથી.